જૂનાગઢ ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગમાલભાઈ આર્ય જૂનાગઢની મુલાકાતે. મેદરડા માર્કેટિંગ યાર્ડ ખાતે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી જિલ્લાના ખેડૂતો સાથે કર્યો સંવાદ. Story report by Paresh Budhbhatti.
Mansukhbhai Patodiya, Bharatiya Kisan Sangh Gujarat પ્રદેશ પ્રવક્તા. આજે અમારા માન્ય અધ્યક્ષ શ્રી, ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી જગમાલભાઈ ગુજરાતની અંદર ત્રણ જિલ્લાની મુલાકાત લીધી, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ. ઇકો સેન્સિટિવ ઝોન બાબતે ખેડૂતોને મળ્યા છે અને ખેડૂતોની જે વેદના છે એની સાંભળી છે અને ઇકો સેન્સિટિવ ઝોનની અંદર જે ખેડૂતો ખેતી છોડી દે એનો વિષય આજે ખેડૂતોએ જણાવ્યો છે. કારણ કે જે બોર્ડરના વિસ્તારના ગામડાઓ છે એના ખેડૂતોની મુલાકાત લીધી એટલે એને વાત પોતાની વર્ણવી છે કે ભાઈ, અમને વાડીએ જવાની મુશ્કેલી આ લોકો કરે છે, અમારો ખેતીનો પાક તૈયાર થાય તો એના માટે પણ અમારે આની મંજૂરી લેવી પડે, અમારું જે વાહન જાય એની મંજૂરી લેવી પડે, અમારે સાત બાર સાથે રાખવા પડે ખેતરે જાય, અમારા સગાવાલાને ખેતરે ન આવવા દઈએ, અમારે કૂવો ગાળવાની જે વાત છે તો એમાં બ્લાસ્ટ કરવો પડે તો બ્લાસ્ટની તો મનાઈ છે, એમાં ડ્રિલિંગ હલાવવાની મનાઈ છે, એટલે વંડી કરવાની મનાઈ છે. આવા અનેક પ્રશ્નો છે ખેડૂતોના. એ પ્રશ્નોની વાત માત્ર જંગલ ખાતું કરે છે કે ખેડૂતોને કોઈ મુશ્કેલી નથી, પરંતુ અમારું માનવું એવું છે કે વન સંરક્ષણ, વન અધિનિયમ 1980 અને 1972ના જે નિયમો છે કે મંજૂરી વગર અંદર પ્રવેશ પણ ન કરી શકે, આ નિયમથી ખેડૂતો અત્યારે ત્રાસજનક સ્થિતિમાં છે. કારણ કે આવા જંગલના જળ કાયદા અને નિયમના આધારે ખેડૂતોને ખૂબ મોટો ડર છે. એટલે આવતા દિવસોની અંદર સરકારમાં રજૂઆત થઈ છે, માનનીય મુખ્યમંત્રી હારે બેઠક થઈ છે, પરંતુ 18 તારીખે આ જાહેરનામાની મુદત પૂરી થાય છે. અમે મુદત વધારવાની પણ વાત કરી છે અને મુદત વધારો નહીં થાય તો ના છૂટકે ખેડૂતો ખેતર છોડી રોડ ઉપર આવશે અને ભારતીય કિસાન સંઘ જન જન આંદોલન કરશે. અને સરકારને અમારી ખાસ વિનંતી છે કે પોઝિટિવ રિપોર્ટ ભરી અને જે વિસ્તાર 2.14 લાખ કિલોમીટરનો જે વિસ્તાર છે જંગલનો, એમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાડે, વધારેના 196 ગામને બાદબાકી કરી નાખે અને ખેડૂતોને સારી રીતે ખેતી કરવા દે અને આ દેશના ખેડૂતો ખેતી કરી અને લોકોનું પેટ ભરે છે એમાં ક્યાંય વિક્ષેપ ન પડે એવી અમારી ભારતીય કિસાન સંઘની માગણી.
ઓકે, આજના કાર્યક્રમ પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ?
ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ જગમાલ વિહારીય. આજે જુનાગઢ જિલ્લાની મુલાકાત, અમરેલી, આ સૌરાષ્ટ્રના પ્રવાસે આવેલો, ત્યાં ઇકો ઝોન બાબતમાં ખેડૂતોને અમે સાંભળ્યા અને અમે એ માટે પણ મુખ્યમંત્રીને મળ્યા. મુખ્યમંત્રીએ પણ હૈયાધારણ આપી છે કે આમાં ખેડૂતને ક્યાંય નુકસાન ન પડે એ વાત ઉપર આપણે ચાલશું અને એ પણ અમારે ચાલુ છે, અત્યારે આંદોલન ચાલુ છે. બીજું, અત્યારે ખેડૂતોને રવિ પાક, જે ખરીફ પાક નિષ્ફળ ગયા અને રવિ પાક માટે અત્યારે પાણી ભર્યા હતા ને એ જમીનોમાં અત્યારે વાવેતર કરવાના હિસાબે ખાતરની અછત થઈ ગુજરાતમાં, યુરિયા ડીએપીની જે જરૂરિયાત છે, તો એ ખાતર માટે પણ અમે કાલે સરકારમાં મળવાના અને ખેડૂતોને ખાતર પૂરું થાય એવા પૂરા પ્રયત્ન ભારતીય કિસાન સંઘ કરવાનું છે. બીજું વિષય સેન્સિટિવ વિષય છે કે ખેડૂત ખેતી કરે ને બિન ખેડૂત જમીન ખરીદી શકશે એવું અમે પેપરો દ્વારા, મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું, પેપરોમાંથી જાણવા મળ્યું ભાઈ બિન ખેડૂત. આ એક બહુ સેન્સિટિવ મુદ્દો છે કે ગરીબ ખેડૂતો છે એ એક ખેતી વગરના થઈ જશે અને ખેતી વગરના થશે તો નક્સલવાદ ઊભો થશે. ગરીબ ખેડૂતને તો ખેતી પોસાતી નથી અને એમાંય આ કંપનીઓ આવી જાય ને જમીન લઈ લે તો એ નક્સલવાદ, આપણે નક્સલવાદનું ઊભું કરીએ છીએ. તો આમાં પણ ખેડૂતોને સાંભળે અને નોટિફિકેશન જે બહાર પાડે સરકાર એ પહેલાં ખેડૂતોને સાંભળી લે કે આ કાયદામાં શું શું કરવું જોઈએ. તો એ બહુ મુદ્દો ખેડૂત માટે બહુ સેન્સિટિવ અને ખેડૂતો માટે બહુ મોટું જોખમ ઊભું થવાનું છે, કારણ કે નાના ખેડૂતો, સામાન્ય ખેડૂતો છે એ જ્યારે ખેતી વગરના થશે ત્યારે ગુજરાતમાં મોટો એક નક્સલવાદ ઊભો થશે. તો આના માટે પણ ઠોસ નિર્ણય સરકાર લીધા પહેલાં ખેડૂતોને જવાબ લઈને ખેડૂતોને સાંભળે એ અમારે કહેવાનું છે.
ખાસ કરીને ઇકો સેન્સિટિવ બાબતે અનેકવાર રજૂઆત કરી છે, છતાં પણ સરકાર કાંઈ હલતી નથી, શું કહેશો?
સરકાર જોડે, મુખ્યમંત્રી જોડે બેઠક થઈ, સારા વાતાવરણમાં થઈ, કલાક એક કલાક બેઠા, એમને સમજાયું કે ભાઈ અમે કંઈ ઇકો ઝોન જેટલો લગાવો એટલો ગુજરાતમાં લગાવો, ખેડૂતને અડશો નહીં, ખેડૂતને ખેતી કરવા દો, એને બોર મૂકવા દો, એને ટ્રેક્ટર લઈને આવે, એને એના સાધનો રાતે આવે, દિવસે જાય. ઇકો ઝોન સામે અમારે કોઈ વાંધો નથી, પણ માત્ર વાંધો છે અમારે કિસાનો સાથે કોઈ પણ મતભેદ ના હોય, ખેડૂતને અડવાનો નહીં, ખેડૂતને સ્વતંત્ર બનાવો. ઇકો ઝોનનો કોઈ વાંધો નથી, પણ ખેડૂત સ્વતંત્ર હોવો જોઈએ. ખેતી કઈ રીતે કરશે? યુરિયાની થેલી પ્લાસ્ટિકની, ડીએપીની થેલી પ્લાસ્ટિકની, એ કે પ્લાસ્ટિક અહીં નહીં લાવવાનું, તો ખેડૂત કઈ રીતે ખેતર લઈ જશે?
આવનાર સમયમાં તમારો કાર્યક્રમ શું શું રહેશે?
અમારા મુદ્દો જો બિન ખેડૂત ખેડૂત ખેતી જમીનને ખરીદશે, ઇકો ઝોનમાં આગળ વધશે, તો અમારા જોડે તો અમારા રચનાત્મક પછી આંદોલનમાં તારક અમે પ્રદેશમાં નિર્ણય લઈશું, ગુજરાત સરકાર અમે આંદોલન કરશું.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર.
Diamond Plaza, white બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch, 9909951092.